આ સરપંચની ચૂંટણીમાં ચેવી દોડા દોડી છે, આ ચેવા બધાય ધમ પસાડા કરે છે. હા બેટા ગોટાળા, આ દુનિયા માયાજાળ છે. સરપંચ બનવા માટે માણસ ચેવા ચેવા પાપ કરે. પાપની વાત છોડો બાબા, આપણા દરગોદી સરપંચ બનશે કે નહીં એની વાત કરો. હેલનું તો કોમ કાઠું લાગે છે. અરે ગોટાળા, દરગોદી તો જૂના જોગી છે, એમને કોણ હરાવી કે? જોકે આ ગાભાએ પણ માથું ઊંચક્યું છે. ડેપ્યુટી સરપંચ બનીને એણે પણ સરપંચ બનવાના સપના આવે છે. ચમ શું છું, મારા આવવાથી વાતો બંધ થઈ ગઈ? ચમ શું કાવતરા કરતા હતા?
હું બેઠો પરદેશ ને મહેમાન બારના તેડાયા.
અરે ના ઝવેરાબા, અમે તો દરગોદી ને ગાભાની વાત કરતા હતા. ચૂંટણીનો માહોલ છે ને થોડોક. હા, ઈ તો મને સમજાતું નથી ને. આ દરગોદી આટલા વરહથી સરપંચ છે તોય ગામમાં કોમ તો કોઈ કર્યું નથી ને આ ગાભો ઈ તો હાવ કોઠું છે, એને શું ખબર પડે વહીવટની? વાત તો હાસી છે ઝવેરાબા, આ દુનિયામાં સત્તાની લાલચ માણસને અધોગતિ તરફ લઈ જાય છે. ઓહો ત્યાગી બાબા, તમે તો બહુ જ્ઞાન આલો છો, જાણે પોતે તો લાલચ કારે કરી જ ન હોય ને. <laughs> ગોટાળા, ઓલું યાદ છે ને, મેઠા વાળું દૂધ ને ખોણ ને? ઈ તો ઝવેરાબા ભૂતકાળની વાત છે. હવે હું તો ત્યાગી બાબા છું, મેં તો બધીએ લાલચ છોડી દીધી છે. હવે એને જાતું કરો. ત્યાગી બાબા તો હવે હારા માણસ થઈ ગયા છે, એ બધું બંધ કર્યું. હારા તો થાવું જ પડે ને. હારું, હવે સરપંચની વાત કરો, શું લાગે, કોણ જીતશે ગોટાળા? મને તો લાગે છે કે આ વખતે ગામમાં કોટાની ટક્કર છે. દરગોદી કહે છે કે ગામનો વિકાસ અમારો પ્રયાસ ને ગાભો કહે છે કે નવો યુગ નવી વિચારધારા. આ બધા તો બોલવાના છે ખાલી બેટા, ચૂંટણી આવે ને એટલે બધાય આવા સૂત્રો બોલે, પણ કોમ કોઈ કરતું નથી. <laughs> બાબાને બધી ખબર છે. અરે ત્યાગી બાબા, તમે તો સંત છો, તમને આ બધી દુનિયાવી વાતોમાં ચમ રોહ પડે છે? ઝવેરાબા, હું સંત ખરો પણ ગોમનો સભ્ય ખરો ને, ગોમના ભલા માટે વિચારવું પડે ને કોક તો.
હાસી વાત છે બાબા. તો શું લાગે છે, દરગોદી આ વખતે ચિયું કાર્ડ રમશે?
દરગોદી ઈ તો જૂના ખેલાડી છે, એને ખબર છે કે ચિયારે ચિયો દાવ રમવો. મને તો લાગે છે કે કદાચ ગોમના અમુક લોકોને પૈસા આપીને પોતાના તરફ ખેંચવાનો પ્રયત્ન કરશે ખરી. હે, પૈસા? અરે રે, આ તો પાપ કહેવરાય, સોટણીમાં પૈસાનો ઉપયોગ.
<laughs> બાબા, આ તો રાજકારણ છે, ઓય પૈસા વગર પોનડું પણ હાલતું નથી.
હાસી વાત ગોટાળાની. અને આ ગાભો એ તો ખાલી મોટી મોટી વાતો જ કરે છે, એને તો ડેપ્યુટી સરપંચ પણ ન બનાવાય. ગોમને આવા લોકોની જરૂર જ નથી ગતુંય. તો પછી કોણ જીતશે ઝવેરાબા? તમે કહો, તમારી વાત હંમેશા હાસી પડે છે. જીતશે તો ઈ જ જે છેલ્લી ઘડીએ કોઈક મોટો ધડાકો કરશે. અને મને તો લાગે છે કે આ વખતે દરગોદી જ જીતશે, પણ બળજબરીથી. ને ગાભો એને તો ડેપ્યુટી સરપંચના ફોફો રહેવાનો છે, જોજો ને તમે.
ખરેખર ઝવેરાબા?
હા, મારી વાત ગોઠ મારી લેજો, ગોઠ જોજો તમે.
ગાડી હવે રતનપુર બોર્ડર જવાની, ગાડી હવે રતનપુર બોર્ડર જવાની. લ્યો બોલો, ઝવેરાબાની વાત હાસી પડી. દરગોદી સરપંચ બની ગયા અને ગાભો બિચારો ડેપ્યુટી સરપંચ પણ ન બની ગયો.
હા ભાઈ, આ સત્તાની લાલચ બહુ ખરાબ. મેં તો કીધું તો કે આ બધા ખાલી વાતો જ કરશે. <laughs> મેં કીધું તું કે નહીં, મને બધી ખબર હોય. ગોમના લોકોનો સ્વભાવ હું પારખી ગયો છું. આ દરગોદી હર વખતે કોઈક નવું કરીને જીતી જ જાય છે.
પણ ઝવેરાબા, હવે શું થશે? દરગોદી તો કાયમની જેમ ગોમમાં કોઈ કોમ કરશે નહીં, ગાભો તો હમું થઈ ગયો.
અરે ગોટાળા, ચિંતા ન કર. સરપંચ ભલે દરગોદી હોય, પણ ગોમનો હાસો કારભાર તો આપણે ત્રણે ચલાયો છે ને, આપણા ગપ્પોથી જ ગોમ હેડે છે બધું. હાસી વાત છે ત્યાગી બાબાની. ગપ્પા મારવા અને ગોમની વાતો કરવી એમાં જ હાસી મજા છે. સરપંચ તો ભલે ને કોઈ બને, આપણી દોસ્તી ને આપણો ગપ્પો તો કાયમ રહેશે.
હા, ઈ વાત તો હાસી. હેડો હવે કાલે ચિયો નવો ગપ્પો મારશે ઈ વિચારવું પડશે ને. કદાચ નવા સરપંચના કોમ વિશે ગપ્પો મારવો પડશે.
તો રામ રામ ઝવેરાબાના. અમારા વીડિયો સારા લાગે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. જય માતાજી.